સંજલી પંચમહાલ ડિસ્ટ્રિક્ટ બેંકનો એજન્ટ રહસ્યમય રીતે ગુમ થતાં સંજેલી સ્માર્ટ પોલીસ મથકે સુધાની અરજી મારો પતિ મેનેજર પાસે જાવ શું કહી ગયા બાદ પાંચ દિવસથી ઘરે પાછા ના આવ્યા હોવાનું પત્નીએ જણાવ્યું પોલીસ સ્ટેશનમાં પણ જાણ કરી સંજેલી પીડીસી બેંકનો એજન્ટ ગુમની અરજી પોલીસને કરતા તપાસનો ધમધમાટ શરૂ કરતા કડાણા ડેમ પરથી બાઇક મળી હોવાની વિગત સામે આવી પોલીસ સીસીટીવી કેમેરા સહિતની હાલ તપાસનો ધમધમાટ ચાલુ બાભોર ચીમનભાઈ ગલજીભાઈ પંચમહાલ ડિસ્ટ્રિક્ટ બેંકમાં એજન્ટ તરીકે કામ કરતા હતા પતિને શોધવા માટે સગા સંબંધીઓ તેમજ પરિવાર શોધખોળમાં જોતરાયા પરંતુ હજી કોઈ પતો ના મળ્યો હોવાનું સામે આવ્યું ચંદ્રિકાબેન ચિમનભાઈ અને જે જે સવારે અમે અમારે ચિસ્સા પિયરમાં ગયા અને પિયરમાં ગયા પછી એ ગોધરા મિટિંગમાં જવાનું એમ કરી મને લઈ ગયા સાત વાગે સાં તો ત્યાંથી એ મંગળવારે ગોધરા મીટિંગમાં ગયા ગોધરા મીટિંગમાં ગયા એની પછી પાછા સવારમાં સાત આવ્યા છે અને આયા ચા બનાવી મેં પીધું છે આરામ બી કર્યો અને એની પછી મેનેજર જોડે વાત કરી મેનેજર જોડે વાત કરીને ગયા છે રંગીપુર સાહેબને મળવા માટે એની પછી મને મેનેજર બપોરે આવીને પૂછે છે

કેટલા દિવસ થી હતા છે તમારા ઘર બુધવાર થી આ બાબતે કોઈને જાણ કરી આ બાબતે અમે પછી પોલીસ આઠ તારીખે જાણ કરી શુક્રવારે